નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક નવી રચના કે મોતના મુખમાં આવીને પણ હું ઈમાન નહીં છોડી. મોતના મુખમાં આવીને પણ હું ઈમાન નહીં છોડી. ગાંડીઓમાંથી છૂટેલ તીર છું, હું નિશાન નહીં છોડી. હું ઉઠીને આંખ ખોલું કે વારંવાર તૂટ્યા કરે છે. હું ઉઠીને આંખ ખોલું કે વારંવાર તૂટ્યા કરે છે. બંધ આંખે જ લડીશ, જીતવાના અરમાન નહીં છોડી. ને જગત આખું ખોળી કાઢ્યું મેં તને શોધવા માટે. જગત આખું ખોળી કાઢ્યું મેં તને શોધવા માટે. અહીંયામાં જ મળ્યો તું મને, હું મારું ઇનામ નહીં છોડી. ને દિવાલો ઊભી છે ને એક છત છે એના ઉપર, બસ ઘર બનાવીને જ જંપીશ, હું આ મકાન નહીં છોડી. ને યાદો જોડાયેલી છે મારા પ્રેમની આ બધી વસ્તુઓમાં. યાદો જોડાયેલી છે મારા પ્રેમની આ બધી વસ્તુઓમાં. દોલત લઈ જા મારી, હું આ સામાન નહીં છોડી. ને બસ હવે પોઢી જવા દે ધરતીમાં મને તારી ગોદમાં. હું શ્લોક હવે આ મારી મોતની ફરમાન નહીં છોડી. હું શ્લોક હવે આ મારા મોતની ફરમાન નહીં છોડી. મોતના મુખમાં આવીને પણ હું ઈમાન નહીં છોડી. ગાંડીમાંથી છૂટેલ તીર છું, હું નિશાન નહીં છોડી.